તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે કોન્સ્ટેબલ અને પીએસઆઈની નવી ભરતીની જાહેરાત છે બહાર પાડી દીધી છે. ત્યારે મિત્રો, તેના ફોર્મ પણ હાલ છે ભરાઈ રહ્યા છે. ત્યારે મિત્રો છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા છે તાજેતરમાં જ જે છે પીએસઆઈ અને લોકરક્ષક કેડરની જે ભરતી માટેની શારીરિક કસોટીની જે છે સંભવિત જે છે જે તારીખ આપી દીધી છે. તો આ વિડીયોમાં છે તેના વિશે આપણે માહિતી જોવાના છીએ. સાથે સાથે મિત્રો, રનિંગ માટેની અગત્યની ટિપ્સ પણ છે તમે આ વિડીયોમાં જે છે જોઈ શકશો. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર ક્રમાંક આપેલો છે જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ સ્લેશ વનની જે પીએસઆઈ કેડર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની જે શારીરિક કસોટી છે મિત્રો, તેની સંભવિત જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ત્રીજા અઠવાડિયામાં એટલે ત્રીજા સપ્તાહમાં યોજવામાં આવશે. મિત્રો, આ જે છે પોલીસ ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર આ નોટિફિકેશન આપેલું છે, જે અંગે તમામ ઉમેદવારે નોંધ લેવી. મિત્રો, આ માહિતી છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની નવી વેબસાઇટમાં છે આ માહિતી આપેલી છે. એટલે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસના ત્રીજા સપ્તાહમાં તમારી છે લોકરક્ષક અને પીએસઆઈ કેડરની જે છે શારીરિક કસોટી છે લેવામાં આવશે તેવું મિત્રો છે જણાવવામાં આવ્યું છે. તારીખ આપેલી નથી, પરંતુ ત્રીજા સપ્તાહથી છે આ જે છે શારીરિક કસોટીની શરૂઆત થશે તેવું મિત્રો છે જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો તમારે હાલ તમે રનિંગ કરતા હો તો રનિંગ માટે કઈ કઈ બાબતો ધ્યાન રાખવી તે અંગેની માહિતી આપણે છે આમાં જોવાના છે. તો જોઈએ આપણે તો સૌપ્રથમ તો મિત્રો છે પાંચ કિલોમીટર રનિંગ માટેની ટિપ્સમાં જોઈએ તો સૌપ્રથમ તમે રનિંગ માટે જાઓ ત્યારે છે તમારે ધીમી શરૂઆતે છે રનિંગ કરવાની હોય છે. પહેલાં જ છે કિલોમીટર પૂરી તાકાત ન લગાડવાની અને શરૂઆતમાં તમારે છે તમારી જે રફતાર છે દોડવાની તે ધીમી રાખવાની અને શરીર ગરમ થાય ત્યાં થાય ત્યાં પછી જ તમારે જે સ્પીડમાં વધારો કરવાનો. એટલે કે શરૂઆતમાં તમે રનિંગ માટે જાઓ ત્યારે તમારે છે ધીમી ગતિએ શરૂઆત કરવાની અને પછી ધીમે ધીમે છે તમારી જે સ્પીડ છે તમે વધારવાની રહેશે, જેથી તમે છે જલ્દી થાકી ના જાઓ અને છે રનિંગ જાજુ કરી શકો. ત્યારબાદ બીજી ટિપ્સની આપણે વાત કરીએ તો બીજી ટિપ્સ છે શ્વાસની ટેકનિક છે. તો તેમાં નાક અને મોં બંનેનો ઉપયોગ કરો અને ઊંડા તમારે છે શ્વાસ લો અને મોં દ્વારા છે જોરથી જે છે બહાર કાઢો. છાતીના બદલે તમારે જે પેટથી શ્વાસ છે તે લેવાનો રહેશે, જેથી તમને છે જે છે દોડવામાં કોઈ પણ પ્રકારની તકલીફ ના રહે અને છે તમે જે છે સારી રીતના છે તમે દોડી શકો છો. ત્યારબાદ આગળ ત્રીજી ટિપ્સની વાત કરીએ તો રિધમ. તમારે મિત્રો પગલાં સાથે શ્વાસને સેટ કરવાનો રહેશે. જેમ તમે પગલાં માંડો તે મુજબ તમારો શ્વાસ છે વ્યવસ્થિત રીતે લેવાય તે રીતના તમારે છે તમારા શ્વાસને સેટ કરવાનો રહેશે. બે ડગલા શ્વાસ અંદર અને બે ડગલા શ્વાસ બહાર, એ રીતના તમે છે વ્યવસ્થિત રીતના શ્વાસ લઈને રનિંગ કરવાની રહેશે, જેથી તમને છે જાજો શ્વાસ છે રનિંગ દરમિયાન છે તમને એ ન ચડે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે બોડીનું પોસ્ચર. તમે દોડતી વખતે તમારું બોડીનું પોસ્ચર છે કઈ રીતના રાખશો તે પણ મહત્વનું છે. દોડતી વખતે મિત્રો તમારે છે કમરને ઝુકાવવાને બદલે પીઠને સીધી રાખો, એટલે કે દોડતી વખતે તમારું શરીરનું જે સંતુલન છે તે સીધું રહેવું જોઈએ અને નજર સામે તમારે જમીન પર ન રાખો અને ખંભા રિલેક્સ રાખો. તમારી નજર છે સામે રહેવી જોઈએ, નહીં કર જમીન ઉપર. જમીન ઉપર રાખશો તો તમારી પીઠ વળશે, એટલે તમારી નજર છે સામે રાખવાની અને ખંભાને રિલેક્સ રાખી અને સીધી નજરે છે તમારે સામે તરફ છે દોડવાનું હોય છે. ત્યારબાદ આગળ વાત કરીએ આપણે તો આગળ છે રન વોક મેથડ. જો શ્વાસ વધુ ચડે તો એકદમ ઊભા રહેવાને બદલે થોડું ચાલો અને શ્વાસ લેવા નોર્મલ થાય એટલે ફરી દોડો. એટલે કે રન વોક મેથડથી મિત્રો તમે છે તમે દોડ દોડવાની શરૂઆત કરો ત્યારે તમારો શ્વાસ છે થોડુંક દોડ્યા પછી વધારે જો તમારે છે શ્વાસ ચડે તો તમારે છે ચાલવા માંડવાનું ધીમે ધીમે, ત્યારબાદ તમારો શ્વાસ છે કંટ્રોલમાં આવી જાય ત્યારબાદ છે તમારે ફરીથી દોડવાનું, જેથી તમને છે રનિંગમાં કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નહીં આવે અને છે તમે રનિંગ પૂરું કરી શકો છો. તો આ પ્રમાણે છે તમે જે છે રનિંગ માટેની ટિપ્સ છે મેળવીને તમે છે વ્યવસ્થિત રીતે રનિંગ છે તે તમારું પૂર્ણ કરી શકો છો.